નમસ્કાર દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું DigiPay web વિશે. જે ન્યૂ CSC VLE છે તેના માટે આ ખાસ વિડીયો છે. DigiPay web જે ન્યૂ અપડેટ થઈ છે તમને અહીંયા જોવા મળશે. CSC DigiPay web તમે બ્રાઉઝરમાં લખશો એટલે તમને એક આવું ઇન્ટરફેસ દેખાવા મળશે. ત્યારબાદ તમને CSC new update થયું તેનું તમને એક નવું પેજ જોવા મળશે. અહીંયા તમારે પાસવર્ડ અને આઈડી નાખવાનું રહેશે. જેટલા પણ ન્યૂ CSC VLE છે તેમના માટે આ ખાસ વિડીયો છે. વિડીયો જોવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલને Subscribe કરી અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અહીંયા આઈડી પાસવર્ડ નાખી દો. ત્યારબાદ તમારે નીચે કેપ્ચર કોડ નાખવાનો રહેશે. જેવો તમે કેપ્ચર કોડ નાખશો એટલે તમને અહીંયા લોગિન નીચે જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. લોગિન પર ક્લિક કરશો એટલે તમને એક નવું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે ત્રણ વસ્તુથી તમે લોગિન કરી શકો છો. ત્રણ ઓપ્શન મળે છે અહીંયા: મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને ઓટીપી ઓથેન્ટિકેશન એપ. તો આપણે મોબાઈલ નંબર ઓટીપી પર ક્લિક કરશું તો મારા મોબાઈલ પર જે રજિસ્ટ્રેશન નંબર છે તેના પર એક ઓટીપી આવશે. તે ઓટીપી તમારે 6 આંકડાનું અહીંયા નાખવાનું રહેશે. ઓટીપી નાખ્યા બાદ નીચે પ્રોસેસ પર ક્લિક કરવાનું રહેશે. પ્રોસેસ પર ક્લિક કરશો એટલે તમને DigiPay વેબનું એક નવું ઇન્ટરફેસ પેજ જોવા મળશે. અહીંયા તમને બધી સર્વિસ જેટલી પણ DigiPay વેબની છે તે તમે અહીંયાથી જોઈ શકો છો. તમારે બેલેન્સ જાણવું હોય તો ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આઇકોન પર ક્લિક કરશો એટલે તમને જેટલું પણ બેલેન્સ છે તે તમને અહીંયા જોવા મળશે. જે પણ તમે કસ્ટમરના પૈસા ઉપાડશો તમારા અહીંયા વોલેટમાં જમા થશે. તો આપણે પૈસા પે આઉટ કરવાના છે કસ્ટમરના, તો આપણે પે આઉટ પર ક્લિક કરીશું. ત્યારબાદ જેટલી રકમ છે તે રકમ તમારે અહીંયા નાખવાની છે. જે વોલેટમાં રકમ છે તેની અડધી તમે નાખશો. નાખ્યા બાદ તમારે IMPS પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારા 5 રૂપિયા કપાશે, પણ સીધી રકમ તમારા 5 આવી જશે. અને એફટી કરશો તો થોડીક વાર લાગશે, પૈસા કપાય નહીં પણ સમય લાગશે. અર્જન્ટમાં પૈસા જોઈએ તો તમે IMPS પર ક્લિક કરી શકો છો. મંત્રા બાયોમેટ્રિક ડિવાઇસ તમારે કનેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમારો થંબલ નાખવાનો, થંબલ મૂકવાનો રહેશે. થંબલ અહીંયા તમારું મૂકી જશે, સક્સેસફુલ આવશે. એજન્ટ ઓથેન્ટિકેશન પર ક્લિક કરશો એટલે તમારો જે પણ એજન્ટ છે CSC VLE તેનો તમારે થંબલ મૂકવાનો રહેશે. થંબલ મૂકશો એટલે તમને અહીંયા પે your finger લખેલું આવશે. ત્યારબાદ તમે મંત્રા ડિવાઇસ કે ગમે તે યુઝ કરતા હોય તેને તમે ફિંગર મૂકવાની રહેશે. ફિંગર મૂકશો એટલે તમારું સક્સેસફુલ લખેલું આવી જશે. સક્સેસફુલ લખેલું આવશે એટલે જે પણ વેલ્યુ જે એકાઉન્ટ છે લિંક કરેલું તેમાં તમારા પૈસા પડી જશે.
તો એક આ સારી સારી એવી સર્વિસ છે. અહીંયા તમને તારીખ અને કેટલા પૈસા પડે તે બધું તમે અહીંયાથી જોઈ શકો છો. ત્યારબાદ તમારે ડેશબોર્ડમાં આવવાનું રહેશે. ડેશબોર્ડ પર ક્લિક કરીશું આપણે. તમને mini statement, cash withdrawal, balance inquiry જોઈ શકો છો તમે અહીંયાથી કસ્ટમરના. અહીંયા તમે ટ્રાન્ઝેક્શન રિપોર્ટ પણ જોઈ શકો છો, કેટલા પૈસા કપાય છે, કેટલું કમિશન મળે છે, તમે પાસબુકથી જોઈ શકો છો. જે પણ ટેક્સ કપાય છે તમે અહીંયાથી કમિશન બધું અહીં તમે જોઈ શકો છો. તો એક સારી એવી વેબ છે DigiPay web. આ તમે મોબાઈલમાં ડાઉનલોડ કરીને પણ જોઈ શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.